જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. વરસાદ ભાઈ ધીમો ધીમો ચાલુ થઈ ગયો, મેળ આવી ગયો છે આપણો આજ તો. ધીમો ધીમો આવે થોડો ઘણો, બહુ નહીં. પછી આ રીતના પાણી આમાં નીકળે. આમાં ટાઈમ થઈ ગયો છે 3 જેવો, ભેહુંને પાણી દેખાડવાનો. બધું પલળી ગયું, બાકી કોઈ એવો બધો ખાસ નથી, થોડો થોડો છે. અહીંયા છે ટ્રેક્ટરો. હજી ભાઈ એવો બધો ખાસ નથી, એવો જેવો તો થોડો થોડો છાંટા છાંટા ચાલુ થયા. વરસાદ આવ્યો તો ભેહુંને થોડીક મજા આવી. માખી હેરાન કરે છે, જો બધી ઊભી થઈ ગયું, માખીઓ કરડવા માંડે છાંટા આવે ને એટલે. બધા ખાડા ભર્યા, જો હવે રહીએ કે શું થાય, કેમ કે વરસાદ આવી ગયો તો વરસાદની ભેહું હે ને પગીથી કાઢી નાખે. વરસાદ ના આવ્યો હોત ને જામી ગયા હોત તો વાંધો નહોતો. આ આપણે મોટર ચાલુ કરી દીધી, આગળ ભેહું ચાલુ કરવાની છે પાવાની. બાકી ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે, હવે શું થાય, કેટલોક આવે જોઈએ આગળ. ઉપડીએ ભાઈ ધોવાઈ જાય. અહીંયા માખી વધારે આવે, થોડો ઓછા આવે ને પવન ના લાગે એટલે અહીં માખી આવે થોડીક. બાકી ડૂસો બૂસો બધું આપણે ઢાંકી દીધું હતું. ટોલીની સાઈડે ખોલવી જોઈએ, બળદ ખાય હજી ડૂસો અહીંયા. આદર તો સારો થયો છે, હવે કેટલોક આવે. ટોલીમાં પાણી ભરાણું છે, હજી છાંટા છાંટા આવે છે. આમાં તમને દેખાતું હોય છે સામે ધીમે ધીમે છાંટા ચાલુ છે. માંડવીને ભાઈ આપણે એક પાણી પાઈ દીધું હતું, બીજું હું હવે ચાલુ કરવું છે. જો વરસાદ થઈ જાય તો નહીં કરવું પડે, ને એકાદ દિવસ રાહ જોઈને ચાલુ કરશું. બકાલાના વેલા બગડી ગયા બધા ગલકાના. ખોળ કપાસિયા ભાઈ આપણે એકવાર વાત કરી.
કપાસિયા ખોળે ભાઈ હવે જાજો છે નહીં, 5, 10 ને 12, 13 ગુણી જેવું છે. દસક દિવસ હાલ છે કદાચ. કપાસિયા, ખોળ અને થોડોક ભૂવો નાખી દઈ ભેગો મકાઈનો, ઘઉં, મકાઈ ને ચોખા થોડો થોડો મિક્સ કરેલો હોય, બધું ભેગું ભેળાવીને નાખી દઈ. બાકી ભાઈ આ રીતના લોયું હોય, લોયું ભરીને આપીએ આપણે તો. ભેહુંને ભાઈ નીણની વાત કરીને તો નીણ આપણે ત્રણ આપી, સવારમાં, બપોરે અને સાંજે. સવારમાં એકવાર નાખી દઈ, પછી 11 વાગે, પછી સાંજે. બહુ નાખ્યા રાખી તોય ભાઈ કંઈ ફાયદો નથી આમાં, કેમ કે આનો ઓગાળ વારવાનો ટાઈમ મળવો જોઈએ. જેમ કે જો આ ભેંસ વારે ને 3થી 4 કલાક ઓગાર વારે ને તો જ કંઈક સારું રહે. બાકી તમે નાખ્યા કરો, નાખ્યા કરો તો ના ખાય, ખોટું બગાડી નાખે, ખાય નહીં ને દૂધમાં કંઈ ફાયદો થાય નહીં. મીડિયમ મીડિયમ નાખવાનું. આપણે ત્રણ વખત જ નાખી. બાકી ઝાડવા કેમ છે? છાંયો બાયો ને કઈ સુવિધા પૂરેપૂરી એકદમ બધી ભેહોને એમ. કંઈક તો છાયાના હિસાબે જો ભાઈ આ કસકણ હુકાય નહીં અહીંયા. બાકી આમ તડકો લાગે ને બધે હુકાઈ જાય. બાકી વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધાને.